Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, Gujarat Tak ના ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી. લોકસભાની ચૂંટણીને લઈને પાંચમા તબક્કાનું મતદાન સમાપ્ત. 8 રાજ્યોની 49 બેઠકો પર મતદાન યોજાયું. સરેરાશ કુલ 52%થી વધુનું મતદાન. અમદાવાદ એરપોર્ટ પરથી આઈએસઆઈએસના 4 આતંકવાદી ઝડપાયા. ડીજીપી વિકાસ સહાયે કહ્યું, આતંકવાદીઓનું મૂળ શ્રીલંકન, પાકના અબ્બુના કહેવાથી આત્મઘાતી મિશન પર હતા. લોકસભાની ચૂંટણીના ગુજરાતમાં મતદાન બાદ પણ રાજકારણમાં સતત ગરમાવો. સરકારમાંથી મળતી ગ્રાન્ટના હિસાબને લઈને ચૈતર વસાવાએ કલેક્ટરને આવેદન આપવા જતા પોલીસ સાથે થઈ બબાલ. ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસી અને વિદેશ મંત્રીનું હેલિકોપ્ટર ક્રેશમાં થયું નિધન. દુર્ઘટનામાં હેલિકોપ્ટરમાં સવાર તમામ 9 લોકોના થયા મોત. અમદાવાદમાં આગામી 5 દિવસ ગરમીનો પારો વધશે. આગામી 5 દિવસ ગરમીનો પારો 45 ડિગ્રીના પાર પહોંચે તેવી શક્યતા. લોકસભા 2024ની ચૂંટણીને લઈને આજે પાંચમા તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે. 8 રાજ્યો પૈકી 49 બેઠક ઉપર મતદાન યોજાયું હતું, જેમાંથી 2 કેન્દ્ર શાસિત પ્રદેશો પણ હતા. મહારાષ્ટ્રની અંદર સૌથી ઓછું મતદાન નોંધાયું છે, 48% મહારાષ્ટ્રની અંદર મતદાન થયું, તો સૌથી વધારે પશ્ચિમ બંગાળમાં 73% મતદાન નોંધાયું છે. આ વખતે પાંચમા તબક્કાની ચૂંટણીમાં ઘણા દિગ્ગજ નેતાઓ પણ મેદાને ઉતર્યા હતા, જેમાંથી સ્મૃતિ ઈરાની, રાજનાથસિંહ અને વાયનાડના સાંસદ રાયબરેલીથી રાહુલ ગાંધી પણ મેદાને હતા. ત્યારે આ વખતે ચૂંટણીની અંદર અલગ જ મિજાજ જોવા મળી રહ્યો છે મતદારો, અને એ વખતે આમાં જોવા જઈએ તો મહારાષ્ટ્રની અંદર પણ અનેક દિગ્ગજ નેતાઓ અને અનેક દિગ્ગજ કલાકારોએ પણ મતદાન કર્યું હતું. અમિતાભ બચ્ચનથી લઈ અને અનેક રણવીર કપૂર, રણવીર સિંહ સહિતના અભિનેતાઓ પણ હવે મતદાન કરવા પહોંચ્યા હતા અને નેતાઓ દિગ્ગજ પિયુષ ગોયલ સહિતના નેતાઓ પણ મતદાન કરવા પહોંચ્યા હતા. ત્યારે આગામી સમયની અંદર ચૂંટણીમાં શું નવા પાસાઓ પલટાય છે અને કોની સરકાર બને છે તેનો સટીક મત તમે તો આપી જ દીધો હશે, તો તેનો સટીક મત શું છે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર તમે જઈને જોઈ પણ શકો છો અને ત્યાં તમારો મત પણ આપી શકો છો. લોકસભા 2024ની ચૂંટણીને લઈને ગુજરાતની અંદર મતદાન તો પૂર્ણ થઈ ગયું છે, પરંતુ રાજકારણમાં ક્યાંક ને ક્યાંક હજી તણખા ઝરતા હોય તેવું લાગે છે. ભરૂચ બેઠક ઉપરથી ખૂબ વિવાદમાં રહી હતી અને ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચે અનેક વાર વિવાદો પણ થયા. ત્યારે એક ફરી વખત પોલીસ સાથે ચૈતર વસાવાની બબાલ થઈ હોય તેવો એક વિડીયો સામે આવ્યો છે. શું છે સમગ્ર વિગત, જુઓ.
દારૂ ઉતાર્યો મનસુખભાઈ, તારે કાં હતા? ત્યારે કઈ હદમાંથી આવેલા દારૂ?
તે વખતે આવી નાકાબંધી કરવી જોઈએ ને.
હા, ત્યારે આવી નાકાબંધી કરવી જોઈએ ને એક બી ગાડીને જવાની.
ભાજપ હમસે ડરતી હૈ, पुलिस को आगे करती है। ભાજપ હમસે ડરતી હૈ, पुलिस को आगे करती है।
તો આપણે દ્રશ્યોમાં જોયું કે ચૈતર વસાવા અને પોલીસ વચ્ચેની આ જે રકઝક થઈ રહી હતી, જે માથાકૂટ થઈ રહી હતી, આ માથાકૂટનું કારણ હતું જે પ્રકારે ચૈતર વસાવા છે તે આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા. કોઈ પણ જિલ્લો હોય તેના વિકાસ માટે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર છે તે ફંડ આપતી હોય છે, ફંડની ફાળવણી કરતી હોય છે અને આ ફાળવણી છે તે બારોબાર કેટલાક અધિકારી અને પદાધિકારીઓ દ્વારા કરી દેવામાં આવતો હોવાનો આક્ષેપ છે તે ચૈતર વસાવા દ્વારા કરવામાં આવ્યા અને આ મુદ્દાને લઈને જ ચૈતર વસાવા છે તે સરપંચશ્રી છે, તાલુકા પંચાયતના અધિકારીઓ છે તેમને લઈને આવેદનપત્ર પાઠવવા માટે નર્મદા જિલ્લા અધિકારીના નર્મદા જિલ્લાના જે કલેક્ટર છે તેમને આપવા માટે પહોંચવાના હતા, પરંતુ તે પહેલા જ રસ્તામાં જ પોલીસ અને ચૈતર વસાવાની સાથેના જે સમર્થકો હતા તેમની સાથે આખી બબાલ થઈ અને પોલીસ પર તેમણે આરોપ લગાવ્યા હતા. સૌથી પહેલા બબાલના આ દ્રશ્યો જુઓ.
पुलिस को आगे करती है, पुलिस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। पुलिस तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। पुलिस तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी।
પોલીસ અને ચૈતર વસાવા વચ્ચે આ જે બબાલ થઈ, જે માથાકૂટ થઈ છે, તેના બાદ ચૈતર વસાવાએ કેટલાક આરોપ પણ લગાવ્યા હતા. શું કહ્યું હતું ચૈતર વસાવાએ, સાંભળો.
આજે અમે જે નર્મદા જિલ્લાની ગણતરી એસ્પિરેશનલ જિલ્લા તરીકે થાય છે અને અહીંના લોકોની પ્રાથમિક જરૂરિયાતો માટે, મૂળભૂત સુવિધાઓ માટે, શિક્ષણ, આરોગ્ય અને સામાજિક આર્થિક ઉત્થાન માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અનેક કાર્ય યોજનાઓ આવે છે, કરોડો રૂપિયાના બજેટો આવે છે, પણ અહીંના અધિકારીઓ એજન્સીઓની ઇશારા પર પદાધિકારીઓને વિશ્વાસમાં લીધા વગર કરોડો રૂપિયાના આયોજન બારોબાર કરી નાખે છે અને એના ચૂકવણા કરી નાખે છે. એના વિરોધમાં અમે કલેક્ટર શ્રી નર્મદાને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા હતા. અમારી સાથે સરપંચશ્રીઓ, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્ય અને અનેક પદાધિકારીઓ હતા. છતાંય અમે સવારથી નીકળેલા છે, અમને જવા દેવામાં આવતા નથી. એક આવેદનપત્ર આપવાથી સરકાર આટલી બધી ડરે છે એ અમને સમજાતું નથી. ત્યારે અમને લાગે છે કે આ ભ્રષ્ટાચાર પાછળ મોટા ગજના નેતાઓના હાથ હશે એવું અમને ચોક્કસપણે લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો, જે નર્મદા જિલ્લામાં ભ્રષ્ટાચાર થયા છે, 2022માં પ્રાયોજના વહીવટદાર અને કાર્યપાલક ઇજનેર દ્વારા કુવા, ચેકડેમ અને ઉદ્વહન સિંચાઈ યોજના માટે 8 કરોડ રૂપિયા એક બોગસ એજન્સીને ચૂકવણા કરી દેવામાં આવ્યા છે. એ એજન્સી પણ બોગસ છે, સરકારનો કોઈ પરિપત્ર પણ નથી, બારોબાર પ્રજાના પૈસા ચૂકવવામાં આવ્યા, એની તપાસ થવી જોઈએ. બીજો મુદ્દો અમારો એવો છે કે ડેડિયાપાડા અને સાગબારા તાલુકાને વિકાસશીલ તાલુકાની જોગવાઈ દર વર્ષે 2-2 કરોડ રૂપિયા મળે છે. ગયા વર્ષે પણ પદાધિકારીઓએ જે માગણી કરી એને સાઈડ પર રાખીને બાયોગેસ, હાઈમસ જેવી બિનજરૂરી યોજનાઓ, આરો પ્લાન્ટ, બંક બેડ જેવી કોઈ બિનઉપયોગી યોજનાઓ લાવીને કરોડો રૂપિયા એજન્સીઓને ખંખેરી લીધા છે. એવી રીતે આ વર્ષે પણ આયોજન અધિકારીએ 4 કરોડનું બારોબાર આયોજન કરી દીધું છે અને આ વર્ષે પણ એવા જ કામો બિનઉપયોગી મંજૂર કર્યા છે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. સાથે વન વિભાગ દ્વારા છેલ્લા 5 વર્ષમાં એક પણ નિવિદા પાડ્યા વગર એમના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોને કરોડો રૂપિયાના બિલો, વાઉચરો ચૂકવી દેવામાં આવે છે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. સાથે મનરેગામાં જે એજન્સી ફિટ કરેલી છે એ એજન્સીએ આ વિસ્તારમાં ડેડિયાપાડા તાલુકામાં પોતાનું ગોડાઉન નથી રાખ્યું કે ડેડિયાપાડા વિસ્તારમાં કોઈ મટીરિયલ નથી રાખ્યું, રોયલ્ટીવાળા બિલો પણ નથી રજૂ કર્યા, છતાં પંચાયતો પર મોટી ટકાવારી લીધી છે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. અને આવતા સમયમાં જે આદિ આદર્શ ગ્રામમાં છે 18 કરોડનું જે રોડ રસ્તાના કામો અમે બધાએ લડ્યા ત્યારે સરપંચોને 18 કરોડના કામો આપ્યા અને બીજા 50 કરોડનું બારોબાર આયોજન કરી લીધું છે, એનો અમે વિરોધ કરીએ છીએ. અને તમામ કામગીરી, તમામ યોજનાઓ જ્યારે પણ આવે, જેનું બજેટ આવે તો ગ્રામ પંચાયત પર ગ્રામ સભામાં એનો ઠરાવ લેવામાં આવે, ગ્રામ પંચાયતને જ કામ કરવાની અધિકાર આપવામાં આવે એવી અમારી માગણી છે. અને જેટલા પણ અધિકારીઓએ બારોબાર આ બિલો ચૂકવેલા છે એના પર તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસ થાય, જે પણ અધિકારી, જે પણ કોન્ટ્રાક્ટર આમાં જવાબદાર એના પર કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે. અને સાથોસાથ આવનાર દિવસોમાં આ જો કાર્યવાહી યોગ્ય કરવામાં નહીં આવશે તો અમે ખૂબ મોટું જન આંદોલન કરીશું. એ ક્યારે અમે આ બાબતને લઈને પાછી પાની કરવાના નથી. આજે અમારા બાળકોના શિક્ષણ, કુપોષણ, સિકલ સેલ જેના માટે પૈસા આવે છે એ અધિકારીઓ, પદાધિકારીઓના ઇશારાથી બહારની એજન્સીઓને લાવીને ચાઉ કરી જાય છે, ત્યારે એની સામેનો અમારો વિરોધ છે. સાથે સાથે અમારા સિંચાઈ વિભાગમાં સ્ટાફ નથી, તાલુકા વિભાગમાં કોઈ હાજર નથી રહેતું, મામલતદારમાં સ્ટાફ નથી, ત્યારે આ બાબતને લઈને પૂરતા શિક્ષકો મુકાય, પૂરતી શાળા બંધાય, આંગણવાડી બનાય, એના માટે પણ અમે રજૂઆત કરવા માટે જતા હતા. છતાં અમને પોલીસ આજે મોવી ખાતે અટકાવેલા છે અને અમને આગળ જવા દેવામાં આવતા નથી. ત્યારે અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે આ લોકશાહીનું હનન છે, અમને દબાવવાની વાત છે. આવનાર દિવસમાં આ મોટો ભ્રષ્ટાચાર ખુલ્લા પાડવા માટે આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં લોકો સાથે અમે જઈશું અને અમને ધરણા કરવો પડશે, આંદોલન કરવું પડશે, રેલી કરવી પડશે, ત્યાં કલેક્ટરની કચેરીની ઘેરાવો કરવો પડશે કે નર્મદા કમલમનો ઘેરાવો કરવો પડશે તો અમે કરીશું, પણ અમારા લોકોને ન્યાય આપીને જ અમે રહેવાના છે. આજે ભલે પોલીસે તાનાશાહી વર્તન કરીને અમને રોકી દીધા છે, પણ આવનાર દિવસમાં આનાથી પણ વધારે સંખ્યામાં, મોટી સંખ્યામાં અમે જઈને આવેદન આપીશું. એ જ આપના માધ્યમથી સૌને કહેવા માંગીએ છીએ.
લોકસભા 2024ની ચૂંટણીને લઈને આ વખતે ભાજપનો નારો 400 પારનો છે, જ્યારે કે ગુજરાતની અંદર એનો નારો છે 5 લાખથી લીડથી જીતવાનો. પરંતુ આ 5 લાખની લીડ ક્યાંક ભાજપને આકરી લાગતી હોય તેમ લાગી રહ્યું છે. દિલ્હીમાં એક બેઠક થઈ હતી જેમાં સીઆર પાટીલને હવે ટર્મ પૂરી થાય છે ત્યારે તેમને બદલવાની વાત થઈ રહી છે. સીઆર પાટીલની જગ્યાએ કોણ આવશે, શું છે ચર્ચાઓ, જુઓ.
નમસ્કાર મિત્રો, સીઆર પાટીલની ખુરશી કોને મળશે? સીઆર પાટીલની જગ્યાએ કોણ ગુજરાતમાં નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે? શું લાયકાત હશે? શું એ ઓબીસીમાંથી હશે? શું એ આદિવાસી ચહેરો હશે? આ તમામ સવાલો છે. આ તમામ સવાલો વચ્ચે વાત એ પણ છે કે શું સીઆર પાટીલ આવનારા દિવસોમાં દિલ્હી દરબારમાં જોવા મળશે? શું સીઆર પાટીલ આ વખતે દિલ્હી જવામાં સફળ રહેશે કે પછી દર વખતેની જેમ ખાલી ચર્ચા અને વાતો રહેશે? આ તમામ મુદ્દા પર વાત આજના વિડીયોમાં. લોકસભા 2024ની ચૂંટણીનું પરિણામ હવે જાહેર થશે થોડા દિવસો પછી, અને પછી ગુજરાતમાં ખેલ શરૂ થશે પ્રદેશ પ્રમુખની ખુરશીનો. પ્રદેશ પ્રમુખની ખુરશી માટે લોબિંગ પણ થશે, મંત્રી પદ મેળવવા માટે પણ ભયંકર લોબિંગ થશે, જો કે શરૂ થઈ ચૂક્યું છે. અને ત્યારબાદ નવા ચહેરાઓ સામે આવશે. ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની રાજનીતિમાં બદલાવ આવશે. કેટલાય ચહેરાઓ બદલાઈ જશે, કેટલાય નવા ચહેરાઓ આવશે, કેટલાય પ્યાદાઓ બદલાઈ જશે, કારણ કે જે પ્રમુખ આવશે એ પોતાના વ્યક્તિ પણ ધીરે ધીરે સેટ કરશે, એ પણ દેખાઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીમાં કોણ હશે નવા પ્રદેશ પ્રમુખ તેના પર ચર્ચા કરીએ પહેલા એ ચર્ચા જરૂરી છે કે સીઆર પાટીલ દિલ્હી જશે કે ગુજરાતમાં રહેશે. પરિણામ બાદ નવી સરકાર બનશે અને કહેવામાં આવી રહ્યું છે કે સીઆર પાટીલે જે ગુજરાતમાં પરફોર્મન્સ આપ્યું છે 156 બેઠકો, ખબર નથી કે આ રેકોર્ડ તૂટશે કે નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટી એ ગુજરાતમાં જે મહેનત કરી, સીઆર પાટીલે ગુજરાતમાં જે મહેનત કરી 2022માં, તે 156 બેઠક સમગ્ર ગુજરાતમાં નહીં પરંતુ ભારતભરમાં ચર્ચાની છે. સીઆર પાટીલે પોતાનો એક અલગ જ અંદાજ મૂક્યો છે ગુજરાતમાં. લોકસભામાં પણ 5 લાખનો લક્ષ્ય હતો. હવે ખબર નથી કે 5 લાખનો લક્ષ્ય, જો કે આ વાત શક્ય નથી અત્યારની સ્થિતિ મુજબ, પરંતુ તેમણે લક્ષ્ય મોટો રાખ્યો હતો. વિધાનસભામાં તેઓ 182ની વાતો કરતા હતા, પરંતુ મૂળ વાત એ છે કે 156 તો મળી. આ રેકોર્ડ આવનાર સમયમાં કોણ તોડે છે એ પણ એક સવાલ છે. પણ સીઆર પાટીલનું પરફોર્મન્સ શાનદાર રહ્યું. સીઆર પાટીલે ગુજરાતમાં શરૂઆતમાં કહ્યું કે હું કોંગ્રેસમાંથી આવતા લોકોને નહીં લઉં, પરંતુ ત્યારબાદ તેણે એ જ કર્યું, દિગ્ગજોને ભારતીય જનતા પાર્ટીમાં લઈ લીધા. હવે દિગ્ગજો પણ ભારતીય જનતા પાર્ટીમાં પોતાનું ગ્રુપ બનાવી રહ્યા છે અને મંત્રી પદ પણ તેને મળવા જઈ રહ્યું છે તેવી વાતો છે. પરંતુ સીઆર પાટીલનું શું થશે, એ પક્ષ પલટુ નેતાઓનું શું થશે? કહેવામાં આવી રહ્યું છે કે સીઆર પાટીલ પ્રદેશ પ્રમુખ પદ છોડશે તો તેને તે સમય દરમિયાન અથવા તો થોડા સમય પછી દિલ્હીમાં લઈ જઈ શકવામાં આવે છે. સીઆર પાટીલને છેલ્લા ઘણા સમયથી દિલ્હી જવાની ઈચ્છા પણ છે અને આ વખતે સીઆર પાટીલ માટે દરવાજા ભારતીય જનતા પાર્ટી ખોલી પણ શકે છે. સીઆર પાટીલ કેન્દ્રમાં જાય છે કે નહીં એ એક સવાલ છે, પરંતુ એક સવાલ એ પણ છે કે પક્ષ પલટુ નેતાઓનું શું થશે? જે નેતાઓ સીઆર પાટીલના કમિટમેન્ટ, સીઆર પાટીલે રૂમાલ મૂક્યો તેના કારણે આવ્યા છે, એ બધાનું શું થશે? કહેવામાં આવી રહ્યું છે કે સીઆર પાટીલ એ તમામને સેટ કરીને જશે અથવા તો એ તમામની જવાબદારી સીઆર પાટીલ પર રહેશે. ભવિષ્યમાં પણ સીઆર પાટીલ તેની માટે કામ કરતા રહેશે તેવું કહેવામાં આવી રહ્યું છે. પરંતુ જો કે રાજકારણમાં કંઈ હોતું નથી, નજીકમાં નજીકનો વ્યક્તિ પણ ક્યારેય બદલાઈ શકે છે. જોકે જે સેટ થઈ જશે તે સેટ થઈ જશે, ભવિષ્યની વાત ભવિષ્ય પર રહી શકે છે. સીઆર પાટીલ કેન્દ્રમાં જશે તો બેશક તેની તાકાતમાં વધારો થશે, તો તે ત્યાં બેઠા બેઠા પણ ગુજરાતમાં પક્ષ પલટુ નેતાઓને સ્થાન મોટું આપી શકે છે, એટલા સક્ષમ તો હશે. આ વાત થઈ સીઆર પાટીલની, પરંતુ એક વાત એ પણ છે કે નવા પ્રદેશ પ્રમુખ તરીકે કોણ બેસશે? આ નવા પ્રદેશ પ્રમુખ તરીકે બેસવામાં સૌથી વધારે એક ફેક્ટર ચાલી રહ્યું હોય તો કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ ઓબીસીમાંથી હશે. કહેવામાં આવી રહ્યું છે એ પણ કે કદાચ ઓબીસી ના આવે તો આદિવાસી ચહેરો પણ મૂકી શકે છે. આવનાર સમયમાં આપને ભૂતકાળમાં ખબર છે કે 10% અનામત હતી, 27% અનામત આપવામાં આવી છે ઓબીસીને, અને આવનારા સમયમાં તેની ચૂંટણીઓ સામે છે. અને આમ પણ ભારતીય જનતા પાર્ટી પોતાની પાર્ટીને ઓબીસી મતદાતાઓ જે મળ્યા છે અને મળી રહ્યા છે, ધીરે ધીરે વધી રહ્યા છે ઓબીસી મતદાતાઓ ભારતીય જનતા પાર્ટી સાથે, તે જવા દેવા ઈચ્છતી નથી. કદાચ ઓબીસી ચહેરો હશે એ નક્કી છે 99%. દેવસિંહ ચૌહાણ ખેડાથી સાંસદ 2014 2019માં જીત્યા. આ વખતે ક્ષત્રિય આંદોલનની લહેર ખેડામાં પણ જોવા મળી, આણંદમાં પણ જોવા મળી, પરંતુ ખેડામાં કહેવાય છે કે દેવુસિંહ ચૌહાણે નાક બચાવી લીધું. ખેડામાં કહેવાય છે કે દેવુસિંહ ચૌહાણે આટલો વિરોધ હતો છતાં પણ ડેમેજ કંટ્રોલ ખૂબ જ સરસ કર્યું હતું. દેવુસિંહ ચૌહાણ કહેવામાં આવે છે કે સરકારી જોબ મૂકીને આવેલા છે, જે મુજબ માહિતી મળી તો તેને પણ પ્રદેશ પ્રમુખ બનાવી શકે છે તેવા વાવડ છે. રમીલાબેન બારા ખેડબ્રહ્માથી વર્ષો સુધી લડ્યા અને અશ્વિન કોટવાલ સામે હાર્યા પણ ખરી અને અંતે તેઓ અશ્વિન કોટવાલને ભારતીય જનતા પાર્ટીમાં લઈ જાય છે. અશ્વિન કોટવાલ ભારતીય જનતા પાર્ટીમાં જાય છે, પક્ષ પલટો કરે છે. 2022ની ચૂંટણીમાં આજ અશ્વિન કોટવાલ હારી જાય છે. એક સમીકરણ તો એવું પણ નીકળતું હતું કે અશ્વિન કોટવાલને હરાવવા પાછળ રમીલાબેન બારા જવાબદાર છે. એ પણ ચર્ચા છે. રમીલાબેન બારા પોતે રાજ્યસભામાં ગયા છે અને આજ રમીલાબેન બારા વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટી માટે ત્યાં કામ કરતા રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી તેમને રાજ્યસભા મોકલ્યા છે. આજ રમીલાબેન બારાને પ્રદેશ પ્રમુખ પણ બનાવી શકે છે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. સમજાતું નથી કયા ધારા ધોરણ મુજબ આ ચર્ચાઓ ચાલી રહી છે, કારણ કે ગુજરાતમાં તો તેવા વફાદાર અને આદિવાસી અને ઓબીસીમાં આવતા ઘણા નેતાઓ છે. બેશક એ નેતાઓ પણ બની શકે છે પ્રદેશ પ્રમુખ. ભારતીય જનતા પાર્ટીમાં સીઆર પાટીલ પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે કદાચ કોઈને પણ ખબર નહોતી અને અપેક્ષા પણ નહીં હોય કે સીઆર પાટીલને પ્રદેશ પ્રમુખ બનાવી શકે છે. આ ભારતીય જનતા પાર્ટી છે, કોથળામાંથી બિલાડું કાઢવા માટે જાણીતી છે અને અચાનક અચાનક કોઈ નવો ચહેરો મૂકી દે મારી અને તમારી વચ્ચે તો પણ નવાઈ નહીં. હાલ એક ફેક્ટર ચાલી રહ્યું છે ઓબીસીનું, જોવું રહ્યું કે આ ફેક્ટર કેટલું કારગર સાબિત થાય છે. પરંતુ એક વાત જોવા મળી રહી છે, એક વાત સ્પષ્ટ છે કે પ્રદેશ પ્રમુખ બદલાવા જઈ રહ્યા છે. સીઆર પાટીલને આમ પણ મુદત પૂર્ણ થઈ ચૂકી હતી, એક વર્ષનો વધારો આપવામાં આવ્યો હતો. સીઆર પાટીલે તેમાં ખૂબ જ સારું પરફોર્મન્સ આપ્યું છે, પરંતુ આ એક કાંટાળો તાજ છે. જી હા મિત્રો, પ્રદેશ પ્રમુખનો ગુજરાતનો તાજ હવે કાંટાળો થઈ ચૂક્યો છે. બેશક તમામ નિર્ણયો મોટા ભાગના કેન્દ્રથી આવતા હોય છે. ગુજરાત મોડલ દેશભરમાં ભારતીય જનતા પાર્ટી લઈને જઈ રહી છે, તો ગુજરાતમાં ગુજરાતની જે મેઇન ધુરા છે પોતાના હાથમાં જ રાખે છે. દિલ્હીમાં પણ સીઆર પાટીલે જે પ્રકારનો ખેલ કર્યો છે, સીઆર પાટીલે જે પ્રકારની ખીચડી કરી છે, એમાં કોંગ્રેસના લોકો પણ છે, એમાં આમ આદમી પાર્ટીના લોકો પણ છે, એમાં ભારતીય જનતા પાર્ટીના જૂના જોગી છે, સિનિયર નેતાઓ છે કે જે હજુ સુધી અમુક પદોની માગ કરતા રહ્યા છે પરંતુ તેને મળ્યું નથી. આ તમામ ભેગા થયા છે. આ તમામ ભેગા થઈને હવે શું કરશે તેનો એક સવાલ છે. ચૂંટણી હતી, કેટલાય લોકો શાંત રહ્યા, કોઈએ પડદા પાછળ ખેલ કર્યો, કોઈએ કોઈને હરાવવા માટે કામ કર્યું ને એ તો થતું રહ્યું છે, પરંતુ ચૂંટણી પછી જે રંગ જોવા મળશે એ કંઈક અલગ હશે અને આ તમામ ભેગા થઈને શું કરશે એ પણ એક જવાબદારી છે પ્રદેશ પ્રમુખની. સીઆર પાટીલ અત્યાર સુધી સંભાળતા રહ્યા છે, નવા પ્રદેશ પ્રમુખ આવશે એ શું આ બધાને સંભાળી શકશે? કારણ કે આ ખીચડામાં પ્રદેશ પ્રમુખ દોડતા થઈ જતા હોય છે. સીઆર પાટીલની પણ મુશ્કેલી વધી ગઈ હતી. લોકસભા ચૂંટણીમાં પણ પક્ષ પલટો કરીને લાવ્યા હતા, તેના કારણે કેટલાય નેતાઓ નારાજ થયા હતા. દિલીપ સંઘાણી પણ બોલ્યા હતા, નારણ કાછડિયા પણ બોલ્યા હતા અને સીઆર પાટીલ પ્રદેશ પ્રમુખ છે છતાં તેની સામે બોલે તો આપ વિચારી શકો છો કે ભારતીય જનતા પાર્ટીમાં શિસ્તના કેટલા લીરે લીરા ઉડ્યા. આમ છતાં પણ સીઆર પાટીલ કામ કરતા રહ્યા. હવે નવા પ્રદેશ પ્રમુખ આવશે તેની માટે સૌથી મોટો પડકાર એ જ હશે કે ભારતીય જનતા પાર્ટીની અંદર ચાલતા ડખાને સપાટી સુધી ના પહોંચવા દે. ડખા તો દરેક પાર્ટીમાં ચાલતા હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં આ વખતે જે સપાટી પર ડખા આવ્યા એ કદાચ અલગ જ હતા.
ખૂબ જ મોટા પ્રમાણમાં આંતરિક વિરોધ, જૂથવાદ સામે આવ્યું અને આ જૂથવાદના વિરોધને શાંત કરવા માટે નવા પ્રદેશ પ્રમુખ મૂકવામાં આવશે. એક વાત એ પણ છે કે જે બૂથ અને બૂથ કમિટીને જે કહેવામાં આવ્યું હતું પેજ પ્રમુખને, એમાં પણ આ વખતે જે મતદાન થયું છે એ તમામ આંકડાઓ ખોટા સાબિત થયા છે. તો નવી પેટર્ન પણ નવા પ્રદેશ પ્રમુખ આવીને લાગુ કરશે. નવા પ્રદેશ પ્રમુખ આવશે તો તેની સામે નાની નાની ઘણી ચૂંટણીઓ છે અને ક્ષત્રિય સમાજનું આંદોલન તે ભૂલી ન શકે, કારણ કે ક્ષત્રિય સમાજનું આંદોલન મોકૂફ થયું છે, બંધ નથી થયું અને આવનારા સમયમાં પણ તેનો કરંટ નાની ચૂંટણીઓમાં બેશક જોવા મળશે. જોવું રહ્યું આવનાર સમયમાં કોણ નવા પ્રદેશ પ્રમુખ તરીકે આવે છે, કોણ ખુરશી પર બેસે છે, કોને આ કાંટાળો તાજ પહેરવા મળે છે. અને એક વાત એ પણ છે કે સીઆર પાટીલની જે ઈચ્છા છે, આટલું સારું પરફોર્મન્સ ગુજરાતમાં આપ્યું, પરંતુ તેની જે ઈચ્છા છે દિલ્હી જવાની, એ ભારતીય જનતા પાર્ટી પૂરી કરે છે કે નહીં? આપનું શું કહેવું છે? કોણ હશે નવા પ્રદેશ પ્રમુખ? કયું ફેક્ટર આપને લાગે છે કે જવાબદાર હશે? સીઆર પાટીલ વિશે આપનું શું કહેવું છે? સીઆર પાટીલને શું દિલ્હી લઈ જવા જોઈએ કે નહીં? અને સીઆર પાટીલ ગુજરાતમાં જે કરીને ગયા છે, કોંગ્રેસના એ લોકો છે, બધું જે મિક્સ થયું છે, ખીચડી થઈ છે આખી, એ તમામ જે પ્રશ્ન આવનાર સમયમાં જોવા મળશે તેનું નિરાકરણ કોણ લાવી શકે છે? કયો એ વ્યક્તિ છે કે તમામ જે લાયકાત છે તેમાં બંધ બેસે છે અને પોતે આ તમામ જે મુશ્કેલી આવશે તેનો સામનો કરવા માટે પણ સક્ષમ હશે? આપના અભિપ્રાયની રાહ હશે. આપનો અભિપ્રાય જરૂરથી લખજો. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું પણ ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.
રાજ્યની અંદર હવામાન વિભાગ દ્વારા અમદાવાદ અને મધ્ય ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 45 ડિગ્રીને પાર ગરમીનો પારો પહોંચે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. તો આગામી સમયમાં કેવું વાતાવરણ રહેશે તેને લઈને પરેશ ગોસ્વામીએ શું કહ્યું, જુઓ.
જઈએ તો 12થી લઈને 16 મે વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા જોવા મળ્યા. અમુક જગ્યાએ તીવ્રતા સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ છે. એ પછી 17 તારીખથી તાપમાન ઊંચું આવ્યું છે. લગભગ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જોવા જઈએ તો 42થી લઈને 44 ડિગ્રીની અંદર તાપમાન છે જોવા મળી રહ્યું છે અને આ તાપમાન હજુ 22 અથવા તો 23 મે સુધી કન્ટિન્યુ રહે તેવી પણ શક્યતાઓ છે. એ પછી તાપમાનમાં આંશિક રાહત મળશે. જો કે 22 તારીખ પછીથી તાપમાનમાં રાહત મળશે તો પણ વધારેમાં વધારે છે 1થી 2 ડિગ્રી સુધીની રાહત મળે તેવી શક્યતાઓ છે. અને 25થી લઈને 30 મે સુધીનું સેશન હશે, એ સેશનમાં ફરીથી પાછી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે તેવું પણ એક અનુમાન છે. આ સાથે જોવા જઈએ તો આજે એક મહત્વના સમાચાર એ છે કે આપણું જે કેન્દ્રીય હવામાન વિભાગ છે, એટલે કે આઈએમડી, ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ છે, એના તરફથી સત્તાવાર એક જાહેરાત કરી દેવામાં આવી છે. અને ઘણા સમયથી અમે આપને કહી રહ્યા હતા કે નૈઋત્યનું ચોમાસું છે તે સમય કરતા 3 દિવસ વહેલું કેરળમાં અને આંદોમાન નિકોબાર ટાપુ સુધી પહોંચે તેવું એક શક્યતા હતી. આંદોમાન નિકોબાર ટાપુ અને શ્રીલંકાના દક્ષિણ ભાગો સુધી નૈઋત્યનું ચોમાસું છે તે પહોંચી ગયું છે. અને અત્યારે જોવા જઈએ તો બંગાળની ખાડી, અરબ સાગર અને હિન્દ મહાસાગર સુધીના તમામ જે દરિયાઈ પટ્ટાઓ છે એનું હવામાન છે નૈઋત્યના ચોમાસાને ઝડપથી આગળ વધારવા માટે જે તમામ પરિબળો છે એમાં સાનુકૂળ છે, એટલે નૈઋત્યનું ચોમાસું છે તે 3 દિવસ જેવી રીતે આંદામાન નિકોબાર ટાપુ સુધી વહેલું પહોંચ્યું એવી જ રીતે કેરળની અંદર પણ 3 દિવસ ચોમાસું વહેલું આવે તેવી શક્યતાઓ છે. સામાન્ય રીતે જોવા જઈએ તો 1 જૂને નૈઋત્યનું ચોમાસું છે તે કેરળમાં પ્રવેશ કરતું હોય, પણ આ વર્ષે એટલે કે 2024ની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ લગભગ 3 દિવસ વહેલું આવશે અને કેરળથી લઈ અને મહારાષ્ટ્રના મુંબઈ સુધી ચોમાસું છે એ સતત 3 દિવસ સુધી વહેલું રહે તેવી પણ એક શક્યતા છે. જોકે ગુજરાતની અંદર ચોમાસું છે તે લગભગ એના નિયત સમયે એટલે કે 14 અથવા તો 15 જૂનના રોજ નૈઋત્યનું ચોમાસું છે તે ગુજરાતમાં આવે તેવી શક્યતાઓ છે. અને ગુજરાતમાં જેવી રીતે દર વખતે સૌરાષ્ટ્રના અમરેલી, જુનાગઢ અને એ સાથે દક્ષિણ ગુજરાતના વલસાડથી જે શરૂઆત થતી હોય એ જ મુજબ લગભગ 14 અથવા તો 15 તારીખથી નૈઋત્યના ચોમાસાની શરૂઆત થશે અને 25 અથવા તો 27 જૂન સુધીમાં રાજ્યના તમામ વિસ્તારો છે એ કવર કરી લેશે. મહત્વની વાત અત્યારે એટલી છે કે જે ચોમાસાની આપણે રાહ જોઈ રહ્યા હતા એ ચોમાસું છે અત્યારે આંદોમાન નિકોબાર ટાપુ સુધી પહોંચી ગયું છે. આ એક ખૂબ મોટા અને મહત્વના સમાચાર છે. સાથે હું આપને એ પણ જણાવી દઉં કે અત્યારે બંગાળની ખાડીનું તાપમાન છે તે લગભગ 29થી 30 ડિગ્રી આસપાસ નોંધાઈ રહ્યું છે. આ ઊંચું તાપમાન છે એ કદાચ સાયક્લોન સુધી પણ આ એક સિસ્ટમને લઈએ તેવી શક્યતાઓ છે. કેમ કે નૈઋત્યનું ચોમાસું જેવી રીતે આંદોમાન નિકોબાર ટાપુ સુધી પહોંચ્યું છે ત્યાં ભેજનું પ્રમાણ છે 800 HPA લેવલે અત્યારે એક શિયર ઝોન પણ જોવા મળી રહ્યો છે. આ તમામ પરિબળો છે એક ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનને સાયક્લોનની કેટેગરી સુધી લઈ જાય એવી પણ શક્યતાઓ રહેલી હોય. એટલે લગભગ મે મહિનાના અંત સુધીમાં બંગાળની ખાડીમાં એક સાયક્લોન બને તેવી પણ શક્યતાઓ માનીને ચાલવાનું છે. જોકે આ નૈઋત્યનું ચોમાસું, બંગાળની ખાડીનું સાયક્લોન, જો અરબ સાગરમાં કોઈ સાયક્લોન બનશે તો એના ઉપર અમારી સતત નજર રહેશે.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.